મારું નામ નયનકુમાર સુમંતરાય પટેલ છે હું આસિસ્ટન્ટ એન્જિનિયર છું માર્ગ અને મકાન પંચાયત પેટા વિભાગ કામરેજ જિલ્લા પંચાયત સુરત અને માર્ગ અને મકાન વિભાગમાં એસો તરીકે કામરેજ સેક્શનની કામગીરી સંભાળું છું કામરેજ તાલુકામાં આવેલ ઉંભેડ પરબ ગામ ઉંભેડથી પરબ રોડ જે પાંચ પોઈન્ટ ચાર કિલોમીટરનો છે અને જે ખૂબ જ વરસાદના થવાના કારણે અને જે રસ્તાને નુકસાની થયેલ હતી પેચ પડેલ હતા એ જેમ વરસાદ બંધ થતાની સાથે જ તાત્કાલિક યુદ્ધના ધોરણે મેટલ પેચ તેમજ કોલ્ડ મિક્સ ડામરથી તેમજ જેસીબી રોલર અને મેન પાવરથી ખૂબ જ ઝડપથી પેચની કામગીરી કરાવી રહેલ છે અને ખૂબ જ ટૂંક સમયમાં રોડને સંપૂર્ણ રીતે વાહન વ્યવહાર યુગ સારી રીતે ચાલે એ પ્રમાણે તમામ પ્રયાસો કરીએ છીએ સુરત જિલ્લામાં આવેલ કામરેજ તાલુકાના ઉંભેરથી પરબ રોડ

જેના કારણે સતત પેચવર્કની ની કામગીરી અત્રે ની કચેરીથી ચાલુ રાખવામાં આવેલ છે જેથી કરીને લોકોને વાહન વ્યવહારમાં અગવડતા ના રહે